પંચમહાલમાં વેજલપુરમાં આવેલ સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનના સંચાલક ડીએમ જસવાનીને ત્યાં એચટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી અને તેમની ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરાતા દુકાનમાં વધઘટ મળી આવતા અનાજનો જથ્થો સીઝ કરાયો. આ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરતા આવા દુકાનદારોમાં ફફડાટ ફેલાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર એચટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા તથા જિલ્લાની ટીમ અને કાલોલ મામલતદાર ટીમ સહિત કાલોલ તાલુકાના વેજલપુર ગામે આવેલ દિલીપકુમાર એમ જસવાનીની સરકાર માન્ય વ્યાજબી ભાવની સરકારી દુકાનની આકસ્મિક તપાસણી કરતા ચોખાના 50 કટ્ટા અને બાજરીના 19 કટ્ટા, ઘઉંના 7 કટ્ટા, મોરસના 4 કટ્ટા જે ખરસાલિયા ચોકડી ઉપર આવેલ સમીરભાઈની ખાનગી દુકાનમાંથી લાવીને અગાઉ સરકારી ખાંડની કાળાબજારી કરેલ હોય, જેને સરભર કરવા માટે લાવવામાં આવતા રંગે હાથ ઝડપાયા તથા સરકારી અનાજની ચીજવસ્તુઓને ખાનગી વ્યાપારીને ત્યાં સરકારી એફપીએસથી ખાનગી વ્યાપારી સાથે હેરફેર કરવામાં આવતી એક નંબર પ્લેટ વગરની ગાડી એફપીએસ દુકાનની બાજુમાંથી મળી આવી હોય. આમ કુલ રૂપિયા 1,41,926નો અનાજનો જથ્થો અને 4 લાખની ગાડી મળી કુલ 5,41,926નો મુદ્દામાલ કબજે કરીને પરવાનેદાર દિલીપ કુમાર એમ જસવાનીને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામ ખાતે આવેલી સરકારી વ્યાજબી ભાવની દુકાનમાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ તેમજ મામલાદાર કાલોલની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરતા આ દુકાનની અંદર જે જસવાણી કરીને જે પરવાનેદાર છે, એ પરવાનેદાર દ્વારા સૌ પ્રથમ તો જે અગાઉ એમણે ખાંડ વેચી મારેલ કાળા બજાર કરીને, એ ખાંડની સરભર કરતા રંગે હાથ પકડાઈ ગયેલા છે. જે ખાનગી ખરીદીના 4 કટ્ટા ખાંડ મળી આવેલ છે. સાથે સાથે 50 કટ્ટા ચોખાની ઘટ મળી આવેલ છે, જે બારોબાર સગે વગે કરી અને વેચી મારેલ છે. તેમજ ઘઉંના 7 કટ્ટા અને બાજરીના 19 કટ્ટા જથ્થાની વધ પડેલી છે, જે જથ્થાને સીઝ કરવામાં આવેલી છે. સાથે સાથે દુકાનની બાજુમાં આવેલ એક બિન નંબરી એટલે કે ના નંબર પ્લેટ વગરનો આઈસર ખટારો પણ મળી આવેલ છે, જે ખટારાનો ઉપયોગ અગાઉ પણ આ સરકારી માલના જથ્થાના ડાયવર્ઝનને લીકેજીસ માટે થતો હતો અને આજે પણ અહીંથી મળી આવેલ છે. જે ખટારાને પણ આઈસરને સીઝ કરી અને કાલોલ પોલીસ સ્ટેશન ખાતે મૂકવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને પોલીસને કબજો સોંપવામાં આવેલ છે. આમ કુલ મળીને 1,41,000નો સરકારી અનાજનો જથ્થો તેમજ આશરે 4 લાખની આઈસર ગાડી મળીને 5,41,000 જથ્થાનો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.